લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એવી મારી નમ્ર વિનંતી છે. તમારા ફેમિલીમાં તમે ખાસ ને ખાસ વાંચજો એવી મારી નમ્ર વિનંતી છે. એ હિરેલી જડ્યો, હિરેલે જડ્યો, હિરલો મળ્યો, મને હિરલો મળ્યો, હરી તારા, એ હરી તારા નામનો હિરલો મળ્યો, એ હિરલો મળ્યો, હિરલો મળ્યો, હરી તારા નામનો હિરલો મળ્યો. નથી રે સોનાનો ને નથી રે ચાંદીનો, નથી રે સોનાનો ને નથી રે ચાંદીનો, એ રે હિરલો સોની રે ઠર્યો, હરી તારા નામનો હિરલો મળ્યો. એ રે હિરલો નથી સોની રે ઠર્યો, હરી તારા નામનો હિરલો મળ્યો. જય બોલો કૃષ્ણ કનૈયા. ક્યાંય જાતા નહીં, સામે રહેજો. આપણે વાંચીએ છીએ 23મો અધ્યાય. પેલા ગણપતિ દાદાને યાદ કરશું, આખા પરિવારને, એથી કરીને આપણા વિઘ્ન દૂર કરે, બીમાર લોકો હોય એને સદગતિ આપે, જે સાજા થઈ જાય તે ખાટલામાંથી ઊભા થઈ જાય, એથી કરીને આપણા બાળકોને સારા વિચાર મળે. તો આપણે 23મો અધ્યાય વાંચી, શિવ મહાપુરાણ, શિવના નામનો મહિમા, 23મો અધ્યાય, બીજો ભાગ. આપણે કરાગ્રે વસતે લક્ષ્મી બોલશું. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સ્વતે કર મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. બીજો આપણે એવા છીએ. સતપુરાણજી બોલ્યા, સતપુરાણજી બોલ્યા, હે મહાબુદ્ધિમાન ઋષિઓ, તે શિવજીનો મહિમા હવે સાંભળો. તે શિવજીનો મહિમા હવે સાંભળો. શાસ્ત્રોમાં, સ્તુતિઓમાં અને પુરાણોમાં પણ એ અતિશય ગૂઢ છે, અતિશય ગઢ છે. છતાં હે બ્રાહ્મણો, તમારી ઉપરના સ્નેહથી હું હમણાં જ તમને કહું છું. તમારા ઉપરના સ્નેહથી હું તમને હમણાં જ કહું છું. શિવ તે નામરૂપ દાવાગ્નિથી મોટા પાપરૂપી પર્વતો અનાયાસે ભસ્મીભૂત થઈ જાય છે, ભસ્મીભૂત થઈ જાય છે. તે ખરેખર સાચું જ છે ને, તેમાં શંકા નથી. હે સૈનિક, પાપરૂપી મૂળવાળા જાત જાતના દુઃખો પણ કેવળ શિવના નામથી જ નાશ પામે છે અને બીજા કોઈ રીતે નાશ પામતા નથી. જે મનુષ્યો સંસારમાં શિવ નામના જપમાં આસક્ત રહે છે તે વૈદિક પુણ્યાત્મા, ડાયો અને ધન્ય છે. તે વૈદિક પુણ્યાત્મા અને ડાયો અને ધન્ય છે. હે મુનિ, શિવ નામના જપમાં જેઓને વિશ્વાસ બેસે છે તેમને અનેક પ્રકારના ધર્મો તરત જ ફળ આપવા તત્પર થાય છે, તરત જ ફળ આપવા તત્પર થાય છે. હે મુનિ, શિવ નામથી જેટલા પાપો નાશ પામે છે તેટલા પાપો સંસારમાં મનુષ્યો કરતા પણ નથી, મનુષ્યો નથી કરતા એમ. હવે મુનિ, બ્રહ્મ હત્યા પાપોના અમાપ ઢગલાઓને માણસોએ ઉચ્ચારેલું શિવનું નામ તરત જ નષ્ટ કરે છે. શિવનું નામ તરત જ નષ્ટ કરે છે. શિવના નામરૂપી નૌકાને પામી જેઓ સંસાર સાગરને તરી જાય છે, જેઓ સંસાર સાગરને તરી જાય છે તેમના સંસારનું મૂળ એવા પાપો નાશ પામે છે, એવા પાપો નાશ પામે છે. એમાં શંકા જ નથી. જે મહાત્માઓને શિવના નામના મોટી ભક્તિ થઈ છે તેવાઓની સર્વ પ્રકારે તરત જ મુક્તિ થાય છે. હે મુનીશ્વર, જેને અનેક જન્મોથી તરત કહ્યું હોય તેને જ સર્વ પાપોનો દૂર કરનાર શિવ નામના ભક્તિ થાય છે. જેને શિવના નામની વિશે અખંડ અસાધારણ ભક્તિ હોય છે તેને જ મોક્ષ સુલભ છે, બીજાને નહીં, એવું મારું માનવું છે. હે મુનિ, ઇન્દ્રધુન નામનો રાજા ઘણો જ પાપી હતો. ઇન્દ્રધુન નામનો રાજા ઘણો પાપી હતો, છતાં શિવના નામના પ્રભાવથી તે ઉત્તમ સદગતિ પામ્યો છે. મહાપાપી કોઈ એક જ બ્રાહ્મણની સ્ત્રી પણ શિવના નામના પ્રભાવથી ઉત્તમ સદગતિ પામી છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, શિવ નામનો આવો ઉત્તમ મહિમા મેં તમને કહ્યો છે. હવે સર્વ પવિત્ર વસ્તુઓને પોતે જ પણ પવિત્ર બનાવનાર ભસ્મનો મહિમા તમે સાંભળો. બનાવનાર ભસ્મનો મહિમા તમે સાંભળો. જો ભગવાન કેવું સરસ કહે છે, પણ આપણે કોઈ દિવસ આમાં ઊંડા ઉતરા જ નથી. તો ભગવાનને કહી અમને થોડીક સદબુદ્ધિ દે કે અમે તમારા બે નામ લઈ અને બીજાને સારા બે વિચાર આપી. અમારી કઈ ભૂલચૂક થાય તો માફ કરજો. તો મારા ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમે ખાસ ને ખાસ તમારા બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ વચાવજો, એ તમને મારી નમ્ર વિનંતી છે. જેથી કરી એ લોકોને સદગતિ મળે.